નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એટલે કે હાલમાં ફોર્મ ભરી શકાતા હોય એવી ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરું તો તમે જોઈ શકો છો, ગુજરાત સબઓર્ડિનેટ સર્વિસ સિલેક્શન બોર્ડ એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની કુલ એકસો પિસ્તાલીસ જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ બાર સાયન્સ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની કુલ એકસો ને પિસ્તાલીસ જગ્યા માટેની અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અ, વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે. તેમાં ઉપલી વરી- વયમર્યાદામાં જે નિયમાનુસાર અ, છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તેમજ વિગતવાર જે ઓફિશિયલ નોટિફિકેશન વાંચવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકશો તેમજ વિગતવાર જાહેરાત વાંચી શકશો. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જીએસએસએસબી અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત મિત્રો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની પંચોતેર જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ પ્લસ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તે ઉમેદવારો અહીંયા મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે ઉમેદવારી નોંધાવી શકે છે. તમે જોઈ શકો છો, વયમર્યાદા અહીંયા લઘુત્તમ અઢાર વર્ષ તેમજ મહત્તમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીની રહે છે, અ, જેમાં ઉપલી વયમર્યાદામાં જે રાજ્ય સરકારના નિયમાનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણ પ્રતિમાસ અહીંયા છવ્વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. અ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, અરજી ફોર્મ ભરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકો છો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં હેડ કોન્સ્ટેબલ માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, head constable, radio operator, mechanic માટેની કુલ અગિયારસો ને એકવીસ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં ફક્ત ધોરણ દસ પાસ થયેલા હોય, બાર પાસ પ્લસ આઈટીઆઈમાં પાસ થયેલા હોય તેવા ઉમેદવારો head constable, radio operator, radio mechanic માટે જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો અ, લઘુત્તમ અહીંયા અઢાર વર્ષ તેમજ મહત્તમ પચીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અહીંયા ઉમેદવારી અ, નોંધાવી શકે છે. પગાર ધોરણ પચીસ હજાર પાંચસો બેઝિક પ્લસ જે કે નિયમાનુસાર અહીંયા અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજીપત્રક ફોર્મ છે તે ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે બોર્ડર સિક્યુરિટી ફોર્સ માટેની જે જગ્યાઓ છે તેની જે લિંક છે તેના પર ક્લિક કરશો એટલે કે ઓપન થશે અને ત્યારબાદ તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે હેડ કોન્સ્ટેબલ અને રેડિયો ઓપરેટર મિકેનિક માટે ઉમેદવારી નોંધાવી શકશો. તો આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ અંતર્ગત મ્યુનિસિપલ ઇજનેર સિવિલ માટેની કુલ સાઠ જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, કુલ ઓગણપચાસ હજાર છસો પ્રતિમાસ પગાર ધોરણવાળી મ્યુનિસિપલ ઇજનેર સિવિલની સાઠ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બી બીટેક સિવિલ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા મ્યુનિસિપલ સિવિલ ઇજનેર માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદા અહીંયા લઘુત્તમ અઢાર વર્ષ તેમજ મહત્તમ વયમર્યાદા અહીંયા પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. જેમાં રાજ્ય સરકારના નિયમાનુસાર ઉપલી વયમર્યાદા મર્યાદામાં જે અનામત કેટેગરી માટે વિવિધ છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, પગાર ધોરણ ઓગણપચાસ હજાર છસો પ્રતિમાસ મળવાપાત્ર થશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. તેમજ અરજી ફોર્મ છે તે ભરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને મ્યુનિસિપલ ઇજનેર સિવિલ માટે ઓનલાઈન જે ફોર્મ છે તે ભરી શકશો. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત રાજ્યમાં આવેલી વિવિધ કૃષિ યુનિવર્સિટી જેમ કે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી તેમજ નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી તેમજ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં લેબોરેટરી ટેકનિશિયન તેમજ આસિસ્ટન્ટ માટેની કુલ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, લેબોરેટરી ટેકનિશિયન માટે કુલ સત્તાવન જગ્યા તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની બે જગ્યા, કુલ મળીને ઓગણસાઠ જગ્યા માટેની ગુજરાત રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિવિધ સાયન્સ સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો જે લેબોરેટરી ટેકનિશિયન તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અહીંયા વીસ વર્ષ તેમજ મહત્તમ અહીંયા પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. મિત્રો, જેમાં નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે કૃષિ યુનિવર્સિટીના જે નિયમાનુસાર. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે અહીંયા પ્રતિમાસ ચાલીસ હજાર આઠસો રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંતોષકારક સેવાઓ જણાય જે કાયમી નિયમિત પગાર ધોરણમાં નિમણૂક આપવામાં આવશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે રાજ્ય કૃષિ યુનિવર્સિટી જે લિંક આપેલી છે મિત્રો, તેના અંતર્ગત લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો. જે ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા મિત્રો, ખાસ વિગતવાર જાહેરાત વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત એક્સરે આસિસ્ટન્ટ માટેની કુલ ચાલીસ જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ બાર સાયન્સ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક્સરે આસિસ્ટન્ટ માટે કુલ ચાલીસ જગ્યા માટેની જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ અહીંયા અઢાર વર્ષ સુધીની તેમજ મહત્તમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા હોય તેવા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકે છે. જેમાં ઉપલી વયમર્યાદા જે રાજ્ય સરકારના નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ નિયમિત સંતોષકારક સેવા જણાય નિયમિત જે નિમણૂક મળવાપાત્ર થઈ શકશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને એક્સરે આસિસ્ટન્ટ માટેની જે અરજી ફોર્મ છે તમે ઉમેદવારી નોંધાવી શકશો. આગળ વાત કરશું સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું Power Grid Corporation of India Limited એટલે કે પીજીસીઆઈએલ અંતર્ગત પંદરસો તેતાલીસ ફિલ્ડ એન્જિનિયર તેમજ ફિલ્ડ સુપરવાઇઝર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ડિપ્લોમા તેમજ બીઈ બીટેક પાસ થયેલા હોય તેવા વિવિધ ટ્રેડમાં પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે Power Grid Corporation of India લિમિટેડમાં field engineer તેમજ સુપરવાઇઝર માટેની કુલ પંદરસો તેતાલીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. વયમર્યાદા અહીંયા મહત્તમ ઓગણત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો વાર્ષિક અહીંયા આઠ પોઈન્ટ નવ લાખનું વાર્ષિક પેકેજ છે તે મિત્રો અહીંયા મળવાપાત્ર થઈ શકશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની જે છેલ્લી તારીખ છે મિત્રો, ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે પીજીસીઆઈએલ માટેની જે લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે એકવાર વિગતવાર જે સંપૂર્ણ નોટિફિકેશન છે, ઓફિશિયલ નોટિફિકેશન વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો આઠમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ અંતર્ગત બાગાયત નિરીક્ષક માટેની કુલ ચૌદ જગ્યા માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હોર્ટિકલ્ચર એટલે કે બાગાયતમાં જે ડિપ્લોમાની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો બાગાયત નિરીક્ષક માટેની જગ્યા અંતર્ગત અરજી ફોર્મ છે તે ભરી શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બાગાયતમાં ડિપ્લોમા તેમજ વયમર્યાદા અહીંયા અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો, જેમાં ઉપલી વયમર્યાદામાં જે રાજ્ય સરકારના નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. પગાર ધોરણ અહીંયા ચાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંતોષકારક સેવા જણાયે નિયમિત નિમણૂકને પાત્ર થશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઉમેદવારી નોંધાવી શકશો. આગળ વાત કરશું નવમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જીએસએસએસબી અંતર્ગત રાજ્ય અગ્નિ નિવારણ સેવા અંતર્ગત ફાયરમેન કમ ડ્રાઈવર માટેની તેર જગ્યા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધોરણ બાર પાસ પ્લસ છ મહિનાનો ફાયરમેનનો કોર્સ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ફાયરમેન કમ ડ્રાઈવર માટે રાજ્ય અગ્નિ નિવારણ સેવા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત ભરતી માટે ઉમેદવારી નોંધાવી શકશે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે, જેમાં પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંતોષકારક સેવા જણાય નિયમિત નિમણૂકને પાત્ર થશે. મિત્રો, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ નોટિફિકેશન વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. આગળ વાત કરશું છેલ્લી એટલે કે દસમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત આવેલી નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ અંતર્ગત અધિક મદદનીશ ઇજનેર એ ઈ એટલે કે યાંત્રિક માટે આવેલી ભરતી જાહેરાત વિશે. એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર એટલે કે અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક માટેની પંદર જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ અથવા તો ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક માટે ઉમેદવારી નોંધાવી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષ મિનિમમ તેમજ તેત્રીસ વર્ષની મહત્તમ વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અહીંયા ઉમેદવારી નોંધાવી શકશે. ઉપલી વયમર્યાદામાં રાજ્ય સરકારના નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંતોષકારક સેવા જણાય નિમણૂક નિયમિત નિમણૂકને પાત્ર થશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, અગિયાર તારીખ સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવ્યું છે. મિત્રો, તમામ દસે દસ ભરતી જાહેરાત છે તેના વિશેની સંપૂર્ણ નોટિફિકેશન તેમજ અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ઓપન કરી અને ત્યારબાદ સંપૂર્ણ ઓફિશિયલ નોટિફિકેશનનો અભ્યાસ કરીને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. મિત્રો, તો આ હતી વિવિધ દસ અલગ અલગ વિભાગોમાં હાલમાં શરૂ હોય, ફોર્મ ભરવાના શરૂ હોય તેવી દસ ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.